અમરેલી શહેરમાં સાતાંબા હોસ્પિટલ ખાતે ઇન્ટર ડોક્ટર સ્ટાઈફંડને લઈને હડતાળ પર ઉતરી આવ્યા અમરેલી શહેરમાં આવેલ શાતાંબા જનરલ હોસ્પિટલના એકસો એકવીસ ઇન્ટર ડોક્ટરોએ સ્ટાઈફંડ વધારવા માટે અગાઉ અનેક વખત રજૂઆત કરી છે કલેક્ટરને પણ લેખિત રજૂઆત કરી છે પરંતુ ઇન્ટર ડોક્ટરનું સ્ટાઈફંડ બાબતે કોઈ હકારાત્મક જવાબ મળ્યો નથી ત્યારે હોસ્પિટલના પટાગણમાં તમામ ઇન્ટર ડોક્ટરો કામથી વંચિત રહી કોઈ યોગ્ય નિર્ણય નહીં આવે ત્યાં સુધી હડતાળ પર ઉતર્યા છે તેઓને સ્ટાઈફંડ દસ હજાર જેવું મળે છે ત્યારે સરકારના નિયમો પ્રમાણે અઢાર હજાર બસોની માંગ સાથે નરાઓ લગાવ્યા હોસ્પિટલના પટાગણમાં હડતાલ ઉપર બેસીને વિરોધ પ્રદર્શન કર્યું મારું નામ ચિરાગ છે અને અમે બધા સાંતાબા મેડિકલના ઇન્ટર્ન ડોક્ટરો છીએ અમારો મહત્વનો મુદ્દો સ્ટાઇપેન બાબતે છે સરકારી ધારાધોરણો મુજબ ગુજરાત સરકારના ધારાધોરણો મુજબ અમને અઢાર હજાર બસો સ્ટાઇપેન મળવું જોઈએ પણ અમને અહીંયા પૂરતું આપવામાં આવતું નથી તે પ્રમાણે મારા પાસે પૂરતું કામ કઢાવી લેવામાં આવે છે અમે બધા ઇન્ટર્ન ડૉક્ટરો પ્રોપર બાર કલાક કામ કરીએ છીએ અને છતાં અમને સ્ટાઇપેન દસ હજાર જ પૂરું પાડવામાં આવે છે જ્યારે આ સેલ્ફ ફાઇનાન્સ કોલેજ છે તો બીજી સેલ્ફ ફાઇનાન્સ કોલેજમાં પણ પૂરું અઢાર હજાર આપે છે એ પ્રમાણે જોવા જઈએ તો અમે આ કલેક્ટરને આવેદનપત્ર આપેલું છે એ અમારા મેનેજમેન્ટને અમે બે ત્રણ રજૂઆત કરેલી છે લેખિત તથા મૌખિક પણ તેનો કાંઈ પ્રોપર રિસ્પોન્સ મળેલો નથી અને અમે આવી રીતના ત્રણ દિવસથી હડતાળ પાડેલી છે અને આજે અમે બીજી વાર પર રજૂઆત કરવા ગયા હતા તો તેમ છતાં તેને કંઈ પ્રોપર રિસ્પોન્સ આપેલો નહીં તેથી તમે બધા ઇન્ટર્ન ડૉક્ટરો અહીંયા હડતાળ પર બેઠા છીએ મેનેજમેન્ટે કાંઈ પ્રોપર રિસ્પોન્સ ના આપ્યો ટોટલ કેટલા ડોક્ટરો છે ને કે ક્યાં સુધી તમે હડતાલ ઉપર બેસવાના ટોટલ અમે એકસો એકવીસ જેટલા ઇન્ટન ડૉક્ટરો છીએ અને અમારી માંગણી પૂરી ન થાય ત્યાં સુધી અમે બસ આ એક બેસવાના છીએ અત્યારે જે ઇન્ટર્ન્સ ડોક્ટરો છે ટોટલ એકસો ને એકવીસ જણા છે એમને સંસ્થા વતી દસ હજાર સ્ટાઈપંડ આપવામાં આવે છે જ્યારથી જોઈન કર્યું છે એમનું ઇન્ટર્નશીપ પંદર માર્ચથી સ્ટાર્ટ થઈ ત્યારથી એમનો સ્ટાઇપન્ડ વધારાની અત્યારે માગણી છે એમણે જે માગણી મૂકી છે એ આગળ મેનેજમેન્ટમાં આપેલી છે જો એમાં કંઈ ફેરફાર હશે તો એમને એ ફેરફાર ચોક્કસપણે કરી દેવામાં આવશે એની બાહેંદરી તે લોકોને અમે આપેલ છે એ લોકો બેઠા છે કે છે કે સરકારી નિયમ છે 1800 જે છે સ્ટાઇપન મળવું જોઈએ એ નથી મળતું ને 10000 માં જ કામ કરવાનું છે એવું કહેવામાં આવ્યું છે મેનેજમેન્ટ તરફથી એ જે 1800 સ્ટાઇપન છે એ તમામ ગવર્નમેન્ટ કોલેજો અને જે જીએમઆરએસ ની કોલેજો છે તેના માટે સરકાર શ્રી દ્વારા નક્કી કરવામાં આવેલ છે પ્રાઇવેટ અને સેલ્ફ ફાઇનાન્સ જે મેડિકલ કોલેજીસ છે તેના માટેનો સ્ટાઈફંડ નક્કી કરવાનું એ જે તે કોલેજના મેનેજમેન્ટ પર નિર્ણય છોડેલ છે તો મેનેજમેન્ટ વતી જે નિર્ણય છે તે એ લોકોને જણાવેલ છે અને એમાં સુધારા માટે એમણે વધારાની માગણી મૂકી છે એ બાબતે વિચારણા થઈ અને જો કોઈ પણ ફેરફાર હશે તો એમને ચોક્કસથી જણાવવામાં આવશે નહીં એ જે એકસો એકવીસ એકસો એકવીસ જે ડોક્ટર્સ છે એ હજી ડૉક્ટર્સ છે ને એમનો ઇન્ટર્નશીપ પીરિયડ ચાલ્યો છે એ લોકો ફક્ત ઓબ્ઝર્વેશનશીપ અને એક શીખવા માટે આવતા હોય છે એને અને ડૉક્ટર્સને જે ડ્યુટી કરે છે જે જે છે એમાં એને કાઉન્ટ ન કરી શકાય એ ઇન્ટર્ન ડૉક્ટર તરીકે અહીંયા છે એનું જેટલું વહેલી તકે થાય મેનેજમેન્ટ પણ એ બાબતે ચર્ચામાં છે અને જો કંઈ પણ વસ્તુ હશે એ લોકોને ચોક્કસથી જણાવવામાં આવશે એ એક ફાઈનાન્શિયલ ડિસિઝન છે જે આગળનું હાયર મેનેજમેન્ટ જે પ્રમાણે ડિસાઇડ કરે એ પ્રમાણે જાણકારી આપી શકે સ્વીકારવામાં નહીં આવે ત્યાં સુધી એમની સાથે અમે સમજાવટના પ્રયત્નો ચોક્કસથી કરશું અને જે કાંઈ વચગાળાનો નિર્ણય હશે કરવાની ટ્રાય કરશું